કામરેજના કેનાલ રોડ ઉપર વસંત વિલાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. સૌને પરવડે તેવા રો હાઉસ અને આગળ ફ્રન્ટ લાઇનમાં દુકાનોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સુરત કામરેજથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને વસંત વિલાનું ભૂમિપૂજનનો એક કાર્યક્રમ અને મહાપૂજાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વસંત વિલા મહા મામાદેવ ચોક કેનાલ રોડ પર કામરેજ ખાતે આ ભૂમિ આ ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને વ્યાપાર ધંધાના વિકાસ માટે અને રો હાઉસ લોકોને પરવડે તે પ્રકારના રો હાઉસનું આયોજન વસંત વિલા સુરત કામરેજ ખાતે કરવામાં આવ્યું છે. વસંત વિલા મામાદેવ ચોક કેનાલ રોડ ઉપર આ આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને મહેન્દ્રભાઈ વાળા, વલ્લભભાઈ કવાડ સહિતના લોકો દ્વારા વિશેષ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અખાત્રીજના શુભ દિવસે પૂજા અર્ચના વિધિ કરવામાં આવી હતી, ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું વિધિવત રીતે. અને આવતા દિવસોમાં આ ખૂબ જ સારું એક વસંત વિલા છે, એ તમામ પ્રકારની સુખ સગવડ ધરાવતું એક ઘર અને આપણા બજેટમાં પરવડે એવી પ્રકારની વ્યાપારિક સોપાન પણ કરવામાં આવશે તેવી જાહેરાત મહેન્દ્રભાઈ વાળા અને વલ્લભભાઈ કવાડ દ્વારા કરવામાં આવી હતી. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે ક્રીમ લોકેશન ઉપર આ વસંત વિલાનું આયોજન કરવામાં આવ્યું છે. વિધિવત રીતે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. બસો પચાસથી વધુ રો હાઉસ બનાવવામાં આવે છે અને ખાસ કરીને વ્યાપાર ધંધાને પરવડે તે પ્રકારે ફ્રન્ટમાં રોડ ટચ જ વ્યવસાયિક સોપાન પણ ઊભા કરવામાં આવે છે. દુકાનો, શોપિંગ સેન્ટર વગેરે ઊભા કરવામાં આવે છે. એક વખતની મુલાકાત એ કાયમી સંભારણું બની જશે અને ખૂબ જ અપેક્ષિત મુનાફા મુનાફા સાથેનું રોકાણ હોવાનું તેમણે જણાવ્યું હતું.